આ બધા ગોટા છે ને સ્પેશિયલ બનાવે છે. ગોટા મસ્ત મજાના બનાવી રહ્યા છે બાળકો માટે સ્પેશિયલ. બાપાના સાનિધ્યમાં ભાજી બનાવેલી છે, પાવનો સ્ટોક મારેલો. ભોજન હોય, બધા ગામના બાળકો આવે ભાઈ. જો બધા સેવા કરી રહ્યા જો.
સીનું પછી આવની દેવાન જય ગામડા નવાના સગાવત છે.
હા
ને આજ બાપા સીતારામને મઢીએ જમવા જવાનું છે.
હા, મજા આવી ગઈ ત્યાં.
પીશે નાલી કાલ પીઠીમાં જવાનું છે.
હા, પીઠી ની તિથિ
તિથિ તિથિ તિથિ.
જો એવું છે. તો જમવા જવાનું છે ભાઈ કોદાને ને કિશુબેન ને મઢીએ. તો અહીંયા બેન જો, હાલો આવો છે કે હે હે ટ્રેક્ટર લઈને મામાને ઘેરે જાય છે એવું છે. અત્યારમાં બે ફાર રમે છે. અને હાલને છે ને ભાઈ બજરંગદાસ બાપાએ આજે અમારે બટુક ભોજન છે, તો ત્યાં જવું છે અને જમાડી આવી બે ભાઈને, પ્રસાદી લઈ આવી. અને કાલે બાપાની તિથિ હોય ને તો આખા ગામમાં બાપાની શોભાયાત્રા નીકળે, તો એનો વ્લોગ પણ આપણે બનાવીશું કાલમાં. તો આજમાં જે છે એ તમને બતાવું. ચાલો અહીંયા જો બાએ ઘઉં હુકાવી નાખ્યા બા. જો ભાઈ ઘઉં હુકવી નાખ્યા છે કમ્પ્લેટ. અને સામે ભાભી જો રોટલા બનાવી રહ્યા છે. હાલો ભાઈ હાલો, ગાડી રેડી છે બાય. આ અમારો બાપાનો મઢી છે, જો કે અવારનવાર વિડીયોમાં આવે, પણ આ જો આ બાપાનો ફોટો. આજ મંદિર ખુલ્લું છે, મતલબ આમ તો ખુલ્લું જ હોય. જો એ જો માયક ચેક થાય છે, દશરથભાઈ માયક ચેક કરી રહ્યા છે. જો કેમ કે ભાઈ આ થોડુંક ગામની એક કિલોમીટર આઘું છે ને, એટલે હાથ પાડવો પડે ને, છોકરા આવી જાય, પણ આવી જ જાય. સ્કૂલ હોય કીધેલું. જો જો જય જય સીતારામ, સીતારામ. બધા જ બાળકોને આજે અમારે અહીંયા બજરંગદાસ બાપાના મઢીએ છે ને બટુક ભોજન હોય, બધા ગામના બાળકો આવે ભાઈ. જો છે ને ગામ સમક્ષ આયોજન હોય છે. જમણવારમાં જુઓ તમે, સરસ મજાનું પાવ ભાજી છે, પછી ભજીયા છે, રવો છે, સાથે પ્રસાદી. તો જો બધા બાળકો છે ને જમે છે. જો આ બધા ભાઈઓ સેવાનું કાર્ય કરી રહ્યા છે અને સામે પણ એટલા બાળકો વેઇટિંગમાં છે, જો બેઠા છે બધા. અને આપણે બાપાની મઢી જો સાઉન્ડ વાગે તો થોડા કોપીરાઇટ નો ઇશ્યુ રહે. તો જો આ બધા બાળકો બે ગયા છે. આ છે ને ગોટા બનાવી રહ્યા છે બધા ભાઈઓ, તમે જોઈ શકતા છો. ગોટા પ્રસાદમાં છે આ બાળકો માટે હો ભાઈ, સ્પેશિયલ આયોજન. બધા સેવા કરી રહ્યા છે. કેટલી મોટી સંખ્યામાં બધા ભાઈઓ સેવા કરી છે. ભાઈઓ સરસ મજાનું સેવાનું કાર્ય કરી રહ્યા છે. ગોટા બનાવે છે નાના નાના, જો છોકરાઓ માટે સ્પેશિયલ. તો અહીંયા પણ તમે જોઈ શકો છો, આ બધા ગોટા છે ને સ્પેશિયલ બનાવે છે દરબારને અમારે. જો બધા સામે ચા નું કામકાજ શરૂ છે. અમારું છે ને બાપાનું મેન સાનિધ્ય છે, મેન જૂની મઢી છે. જો કે અવારનવાર હું કહેતો જોઉં છું. ને આ પ્રસાદ છે જો બાપાનો, સરસ મજાનો શેરો રવો બનાવેલો છે મસ્ત મજાનો. અને અહીંયા ગોટાનું કામકાજ શરૂ છે, જો બને છે ગોટા ગરમા ગરમ. ભાઈ ભાઈ અમારા હુખડિયા સાહેબને કાંઈ ઘટે નહીં જો છે ને. ગોટા મસ્ત મજાના બનાવી રહ્યા છે બાળકો માટે સ્પેશિયલ પ્રસાદ બાપાનો. ભાજી છે ભાઈ મસ્ત, કાંઈ ઘટે નહીં. જો તમે આવી હોટલમાંય ન મળે એવી બાપાના સાનિધ્યમાં ભાજી બનાવેલી છે. પાવ ભાજીનો પ્રોગ્રામ છે આજે. જો સરસ મજાના બાળકો માટે સ્પેશિયલ. ને આ બાજુ ગોટાનો કાર્યક્રમ છે ચાલુ. ભાઈ ફૂલ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો છે ને સેવા કરે બાપાની. હા, અમારા ભગત છે. કેમ છે ભગત? બાપા સીતારામ.
બાપા સીતારામ.
ભાઈ આ અમારા ભગત છે નરસિંહ ભગત, જે આખો મઢીનું છે ને આમ કહેવાય ને પ્રમુખ હોય ને એક ટૂંકમાં, તો એ રીતના પ્રમુખ છે આ ભગત છે, જે મઢીનું આખું મેનેજમેન્ટ ટૂંકમાં ભગત કરે એ રીતનું છે. જો વાહ. બાકી જો આ બધા સેવા કર્મ ભાઈઓ તો છે જ તે, ઘણા બધા સેવા કરી રહ્યા છે. આ જો ભાઈ પાવનો સ્ટોક મારેલો છે, એકદમ ફ્રેશ પાવ, કઈ ઘટે નહીં. જો સ્પેશિયલ ઓર્ડરથી બનાવેલા પાવ છે બાપાના સાનિધ્યમાં. આ બધા પાવનો સ્ટોક છે. અમારા ભટ્ટીભાઈ જો અવિરત સેવામાં સા પાણીનું કામકાજ કરે છે. અમારા તુલસીભાઈ જો કાંઈ ઘટે નહીં બાપાના સાનિધ્યમાં. સા પાણીનું કામકાજ આવડાનું મેનેજમેન્ટ છે અમારે. ભાઈ પાવ ભાજીનો પ્રોગ્રામ છે અને પ્રસાદ છે. આ બધા ડીશો કમ્પ્લીટ થઈ ગયેલી છે. જો પાવ અહીંયા આવ્યા છે ફ્રેશ ફ્રેશ પાવ, કાંઈ ઘટે નહીં. જો ભાઈ તમે તમે એનએનપી ને કરતા ને, આ એનએનપી વાળા છે એટલે આનું કઈ કહેવાય નહીં.
આની સેવા માટે ઊભા. એમએનપી રજા હે આજ.
જો ભાઈ પાવ જો એકદમ ફ્રેશ હો, કઈ ખુદાભાઈ ની રેડી ને ભાઈ પાવ ભાજી મજા આવે ને. અહીંયા જો અમારે પોપટ આ બાજુ બેઠો છે, બધા બેસી ગયા છે બાળકો સાથે. જો બધા જમી રહ્યા છે. તો બાપાની પ્રસાદી છે ભાઈ. આ આયોજન છે ને અમારા ગામ સમક્ષ હોય છે, કેમ કે આખા ગામ સમક્ષ જ આયોજન હારું કોઈ હોય છે જમણવાનું ને એવું કઈ હોય ને તો છોકરા જમાડવાના આખા ગામ સમક્ષ જ આયોજન હોય. તો જો ચાલુ કરી દીધું છે પોપટ અમારે.
મારો ભાઈ બંધ થઈ ગયો.
ભાઈબંધ થઈ ગયો એમ કે છે. કીધું તારા ભાઈબંધ કોણ કોણ છે?
જીનું પછી આવની દેવાનથી એટલા.
કિસુના ભાઈબંધ છે જો અમારા ઓલા રામભાઈ જીનું સુરત ગયા ને તો એને યાદ રાખી લીધી બેન. એમાં બેન કિશુબેન વ્યવા છીએ મઢિયેલી પાવભાજી ખાઈને. કિશુબેને તો બહુ ન ખાધી પણ મારે ખાવી પડી બેનની પાવભાજી. કા એવું હતું. માલ થોડોક વધેલો છે ને તો આ પાણી હારું હરખું કરવાનું છે એવું છે. બાની કરે છે ભાઈ, કડિયા આવેલા છે, રસોઈ બનાવવાની તૈયારી કરે છે અસ્મિતા અત્યારે. મકાઈ છે બાફાની, દાળ છે, તુર છે, રીંગણા છે, જે બને એ સાચું. ને દુકાનનું કામ શરૂ કરે શરૂ હતું ને તો ટાઈમ લીધો ને તો પ્લા અહીંયા કર્યું છે. દુકાને થઈ ગયું છે કમ્પ્લીટ પ્લાસ્ટર ને એવું બધું. જે આગળ જોયું. બોલો
કાંઈ નહીં.
તો શું આવ્યો? ઝપટ બોલાવા તમે
તમે ઝપટ.
વાહ, ઝપટ ઝપટ, જો ઝપટ બોલાવે છે. મગ બાઈફા છે કાઉબેન હતું તો ઝપટ બોલાવે છે એવું છે. ને રાંધવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. આજ તો હું ભાઈ બહુ હૂતો આજ, હમણાં પંદર દિવસ હૂતો નહીં, દુનિયાનો હૂતો, ભૂકા જ કાઢી નાખ્યા હુઈ હુઈ એવું છે. આમ એટલે હું પંદર દિવસ એટલે એમ તો હું શું, પણ લેટ બહુ થઈ જાય, કેમ કે બધું એડિટિંગ ને આન તેને બધું પ્રોસેસ બહુ હાલે ને દિવસે પાછા એડમાં આવી ગયેલો હોય એટલે બહુ લેટ થઈ જાય એવું છે. અસ્મિતા છે ને એ જમવાનું બનાવે છે. જમવામાં કાંઈ છે નહીં એટલે દેખાડવું નથી તમને. એ જો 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 પાણી જાય છે, પાણી પાણી જાય છે, કેમ કે ઓલો બનાવે છે અડદની દાળ. કંટાળી જાહો તમે દેખાડીને તો, એટલે નથી કાંઈ દેખાડતો એવું છે. છે ને શ્રીફળ વધારવા આવ્યા હતા કાઉબેનને લીન. કા બેન જે જે કરી લીધા ને, જે જે કરી લીધા બેન. રામાપીરની મઢી આવેલા છે. આવડે આ પાલટી વાય વાય સોંટી દે. જો અમારા મંદિર બને છે રામાપીર બાપાનું મસ્ત મજાનું. અમારા ગામમાં આમ છે ને ભાઈ મંદિરો ને બધો ગામનો બહુ સાથ સહકાર. રામાપીર બાપાનું મંદિર જેવી રીતે બજરંગદાસ બાપાનું મંદિર અત્યારે હા કમ્પ્લીટ થઈ ગયું જ છે ટૂંકમાં, આમ બહુ જાજુ કાંઈ બાકી છે નહીં. એવી જ રીતે અહીંયા ગામમાં છે ને રામાપીર બાપાનું મંદિર પણ મસ્ત મોટા પાયે આયોજન કરેલું છે. હવે મંદિર એટલે પહોંચ્યું છે, હવે આગળ આગળ જોયું છે. અમે અહીંયા આવ્યા હતા શ્રીફળ વધારવા, અમારા કાઉબેનની માનતા હતી નાની એવી, તો રામાપીર બાપાએ શ્રીફળ વધારવા આવ્યા હતા. ભાઈ જમવાનું છે દાળ, દૂધ ને રોટલા. ચાલો આવી જાઓ તમે પણ જમવાને. હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો એક લાઈક કરજો અને કમેન્ટની અંદર બાપા સીતારામ લખી નાખજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.